સીતારામ બધાયની, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ કી હે બધાને મજામાં? તો અટાણે હવારના સાડા દસ પોણા અગિયાર જેવું થયું. મેં નાસ્તો કર્યો, હંજવારી પોતા કર્યા ને એવું ખાલી મારે થોડાક ઠામ જ વિસરવાના હે, બાકી બધું કામ થઈ ગયું. તો આસ્તા વાતાવરણમાં મસ્તીનો તડકો નીકળ્યો. હાવ તડકો બહુ જ હે, ઉનાળા જેવો તડકો હે. મેં બધું કામ કરી લીધું તો હું હાવ પરવે હે નાઈ રહી. તો બધું કામ આપણે થઈ ગયું ને એવું ખાલી થોડાક ઠામ જ વિસારવાના હે. તો હાલો આપણે વિસરે નાખીએ, પછી હમણાં ભરત ખાણીથી આવે તો ચા પાણી પીએ નાખીએ. ફાઇનલી હું નેવરી થઈ ગઈ ને ભરત ખાણીથી આવ્યો તો ત્યાં અમે ચા પાણી પીએ લીધા ને ચા પાણી પીએ ને પાછો ભરત ખાણી પણ વયો ગયો. અને મારે બે ત્રણ દી પહેલાં બાજરો પૂરો થઈ ગયો, એ કેલબો ધોવાનો હતો, તે મેં મસ્ત જો આ કેલબો ધોવે અને હુકવે દીધો. જો રૂપારો મસ્ત તડકો હે તે મારો કેલબો હુકાઈ જાય. જો આ મેં ધોવે અને હુકવે દીધો. જો અટાણે તો તડકો કેવો હે જો તમે જોવે હગો, હમણાં હુકાઈ જાહે કેલબો મારો. પછી હુકાઈ જાય ને એટલે કાલે ભરત બાજરો તા લઈ આવ્યો. પછી બાજરો તોડે અને આમાં નાખી દી. હું અમારા ઉંદીડા બહુ જ આવે ને ત્યાં કેલબામાં બાજરો ભરવો પડે, તોડે નાખે ઉંદીડા. જો આ ભરત કાલે બાજરાના બાસકુતા લઈ આવ્યો, તે એવું મસ્ત કેલબો હુકાઈ જાય. પછી બપોરે ભરત ખાવા આવે ને તો કેલબા ભરે દઈએ. તો આજ તમારે બપોરનો ખાવાનો બનાવવાનો પ્લાન છે ગવારનું શાક ને રોટલા, ખાલી ગવારનું, ભેગું બટેટું કે કંઈ નાખવાનું ને. તો હાલો હવે આપણે ગવાર મસ્તીના બેટે લઈએ, પછી શાક વઘારે નાખીએ.
ફાઇનલી જો મારું તેલ થેગું, એમાં રાયું ને જીરું નાખ્યું, એ મસ્ત ફૂટે ગયું. હવે આપણે આ ગવાર હે મસ્ત ધોયા બે પાણી ને હજી આમાં પાણી નાખ્યું, એ આમાં નાખી દઈએ. તો જો મેં રૂપારા ગવાર નાખી દીધા, મસ્ત હલાવી નાખ્યું ને એવાની થોડીક વાર હે ને હહળવા દઈએ બે એક મિનિટ. પછી મસ્ત હળદર, ચટણી, મીઠું નાખી દઈએ તેલમાં. તો જો મારું શાક મસ્ત હહળે ગયું. હવે જો આપણે આમાં બધા મસાલા નાખી દઈએ. પહેલાં હળદર, પછી મસ્ત ધાણા જીરું ને એવું છે ને મીઠું.
પછી આપણે આ લહણવાળી ચટણી નાખવાની છે. તો જો મેં બધું નાખી દીધું મસાલા અને એવું મસ્ત મારા ગવાર પણ અસલ હહળે ગા અને એવા આપણે આમાં એક ગ્લાસ પાણીનો નાખીએ ને ત્રણ ચાર સીટીયું થવા દીધું. તો ફાઇનલી જો મારું મસ્તીનું શાક સડે ગયું ગવારનું. જો હવે આપણે આમાં ધાણા છે એ ધાણા નાખી દઈએ મસ્ત. તો હવે આપણું શાક સડે ગયું, હવે આપણે રોટલા કરી લઈએ. જો કેમ બાકી કેવું મસ્ત દેખાવમાં લાગે. તમારે કોઈને ખાવું હોય તો આવે જાઓ, તો તમારા માટે એક રોટલો વધારે હું ઘડી નાખીશ. રોટલા કરવા માટે મેં તાવડી ગેસ ઉપર મૂકી દીધી, તાવડી તપે જાય તો આપણે કાથરોટમાં પાણીને મીઠું નાખી અને લોટ મસ્ત સારી લીધો. તો જો એક રોટલો મેં તાવડીમાં ઘડેને નાખી દીધો, એ મારે બીજો રોટલો કરવો. પેલો રોટલો જો એક બાજુ મસ્તીનો સડે ગયો ને બીજો રોટલો જો લોટ મસ્તીનો મહરે અને કાથરોટમાં છે. તો જો મારો પેલો રોટલો મસ્તીનો સડે ગયો, કેવો મસ્તીનો હે ગોલ મટોલ. અને બીજો રોટલો જો તાવડીમાં છે, કેમ બાકી મસ્ત હે ને રોટલો. તો મારા રોટલા ઘડાઈ ગયા, બે હોય અમારા રોટલા બપોરે, એક મારો ને એક ભરતનો. તો હાલો હવે આપણો એક રોટલો સડે ગયો તો એની મસ્તીનો ઘીવાળો માખે લઈએ. તો રોટલા મેં જો મસ્ત દેશી ઘીથી માખે લીધા, દેશી ઘી હો. તો મેં શાક રોટલા કરી લીધા ને તા ભરત પણ ખાણીથી આવ્યો તો જો એ વાં બેઠો.
હાલો મિત્રો, કેમ છો? મજામાં બધાય? તમે બધાય મજામાં જ હે? તો ખાણીથી જો આવ્યો અને ખાવા બેહું તો ભૂખ તો લાગી ભી કે કેલબો હુકાઈ ગયો, બાજરો નાખે દે.
પેલા બાજરો નાખી દઈએ.
એ આપણા કેલબો લઈને નાખી દઈએ બાજરો, બરાબર?
હા,
નકર પછી બાજરો ન નાખી દઈએ તો રોટલો ચડે નહીં, બાજરો બગડે જાય, કડવો થઈ જાય, બરાબર?
નો ચડે.
એટલે
બાજરો ભરાવવા.
બાજરો ભરે દઈએ. પેલા કેલબામાં હેઠ અબરક નાખી દઈએ એટલે હવા ન લાગે બાજરામાં. તો મિત્રો બાજરો ભરી દઈએ, બાજરો ઉપડે જાય તો થાય. આહા,
મોટો કટો હજે તો નાનો છે આ,
મોટો એટલે તો આપણી થઈ રહી.
એટલો તો થેરી.
મોટો હોય તો પછી કડવો થઈ જાય.
હા, અમારે છે ને ઉંદીડા બહુ આવે, એ તમે તમને હવારે કીધું તું. એટલે બાજરો હે ને આમાં ભરવો જ પડે ફરજિયાત.
ઉંદીડા પાછો બાજરો જ કે ઘઉં હોય તો ઘંટીએ મૂકવા જઈએ ને તો ઘઉંનો લોટ હોય ને એ ઉંદીડાનો, બાજરાનો બહુ બાજરાનો શેષ ઢોરાણો ઢોરાણો, બરોબર.
હા હા, હમ બાજરા નો જ ખાય એ માં ઢોરમાં. હમ તો જો આખો કેલબો ભરાઈ ગયો.
આ તો અમે આમ ખાંદો હોય તો પાછો આ હોય જાય,
<laughs>
એટલો હાલી જાય. બાજરો એક નંબર છે, બાજરો બહુ સારો, બરોબર.
હમ મસ્ત બાજરો.
એટલે મગાવો બાજરો, ખાઓ પીઓ ને મોજ કરો, બીજું હું હોય.
હમ
હવે આપણે આને અહીંયા રાખી દઈએ.
તો હાલો બાજરો ભરાઈ ગયો ને એવું ભરતની લાગી ભૂખ, તો હવે અમે ખાઈ લઈએ.
ફૂલ લાગ્યો ભૂખ.
<laughs> એ ખાવાની વસ્તુ નથી.
આને અહીંયા રાખી દે.
હા હા હા, તો હાલો અમે ખાઈ લઈએ. ગુડ આફ્ટરનૂન બધાયની. તો અમે આખરે ઉઠ્યા, સા પાણી પીધા, સા પાણી પીને ભરત ખાણી ગઈ. પછી મેં થોડાક ઠામ સડાવવાના ઉતા એ સડાવ્યા ને થોડાક ધોવાના ઉતા એ ધોયા. તો વાસ્તા રૂપારું તડકા જેવું છે તો મારે થોડાક લુગડા ધોવાના છે, તો એ હું ધોવે નાખા કે કાલે પછી વરસાદ આવે કે વરસાદનું વાતાવરણ હોય તો કપડાં સુકાય નહીં. તો હાલો એવા આપણે કપડાં ધોવી નાખીએ. ફાઇનલી જો અમે લુગડા ધોવાઈ નાખ્યા ને મેં હુકવે પણ દીધા. જો આજ તો થોડાક જ લુગડા ઉતા, કંઈ ઝાઝા ઉતા નહીં. બે મારી જોડ ઉતી ને બે ભરતની ઉતી. હું કા મસ્તીનો તડકો હે ને ત્યાં લુગડા હુકાઈ જાય, પછી વરસાદ આવે ને તો લુગડા ધોવાઈતા જાય પણ હુકવવાની હુરિયું થાય. બારણેથી ઘરમાં ને ઘરમાંથી બારણે લેવા પડે લુગડા. તો જો આજ તાર રૂપારો મસ્તીનો તડકો હે ને તા મારા લુગડા મસ્ત હુકાઈ જાય.
આજનો બ્લોગ આપણે પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને અમારા ગવારના શાકની રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં કીજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય લીરબાઈમાં.